નિરાત મહારાજની જય. ખોડીદાસ મહારાજની જય. આવેલા હરિગુરુ સંતની જય. પેલી લાકડી કરી.
લાકડી કરી છે ને બંધ કરવાની, નકર જીવડા આવે છે.
બંધ કરે તો ભળાશે. બરાબર? ભળાશે નહીં.
ભળાય જેવું, ભળાય જેવું.
એવા જ આવશે બાળક, જોજો ને કાયમી જ આવે દે એટલે.
હાલો, હાલો, થોડો પાવર વધારે. નિરાત સંપ્રદાયમાં નિરાત મહારાજ પછી ગુરુ મહારાજ એ જરૂરી છે. પહેલા એની પછી પરસોત્તમ મહારાજ અને પરસોત્તમ મહારાજના શિષ્ય લાલજી મહારાજ વાણિયામ થઈ ગયા.
અરે.
અને તેમના શિષ્ય ખોડીદાસ મહારાજ, અને ખોડીદાસ મહારાજ મારા ગુરુ છે. પણ એ લાલજી મહારાજે એવી રચના કરી અને એક જેમ બોર્ડ મારી અને માણસને કીધું કે આવો ભાઈ, બધા ઈશ્વર ઈશ્વર કહે છે ને ઈશ્વરને ઓળખવા ઓળખવા એના માટે ઘણા બધા તપસ્યા કરતા હોય, કોઈ ધ્યાન ભજન કરતા હોય, સ્મરણ કરતા હોય, ઘણા ઉપાયો કરતા હોય છે, તારે કદાપી એને મેળ ખાધો હશે, મેળ પડતો હશે. પણ હું તમને ઈશ્વર ઓળખાવું. હા, ઈશ્વર તમને ઓળખાવું. આવો ભાઈઓ આવો. અને એ જ પરમિકા આજ આપણે અહીં બેઠા છીએ વર્તમાન કાળમાં, તાર પણ આપણે સુધી પહોંચી છે. એટલે તમને મને ભક્તિ માટે, માટે આપણા જીવન નો ઉદ્ધાર કરવા માટે, ઉદ્ધાર એટલે તરી જવા માટે જે આપણે માર્ગે ચડ્યા, જે બોધ લીધો, જે જ્ઞાન લીધું, એનો મહિમા અપરંપાર છે. પણ ભક્તિ સત્સંગ સદાય આપણામાં આઠેય પોર સુવાસો સુવાસ આ રટન ચાલતું હોય, અભ્યાસ ચાલતો હોય, એમાં કાયમ પણ આપણે વિવેક રાખવો પડતો હોય, નીતિ ધર્મ પણ કોઈ દી ચૂકવું ન પડે. એવો જે આ ભક્તિનો માર્ગ છે, એવો જ આ ભવસાગર તરવાનો એક ઉપાય છે સહેલો. એના માટે ઘણી બધી નામ મહિમાને નક્કી કરવા માણસ મથે છે, પણ નામ મહિમા નક્કી થતો નથી. જેમ એની ખૂબ જ જિજ્ઞાસા મુમુક્ષ ભાવના હોય છે, પણ એને હકીકત વાત મળતી નથી. અને આ વાતમાં તમને સહેલામાં સહેલો ઉપાય અને વાત તમને તરત મળી જાય છે. પછી જેને કરવું હોય એના માટે આ સહજ બની જાય છે. એવી જરાક આને વધારે જ બધા એપ્લિકેશન હાલો, અથવા એના ઓલા ઉપલા ડેટા રે એમાં આવડા મોટા તોળા. હાલો હાલો, માઇક ચેક, હાલો.
ત્યારે લાલજી મહારાજે એક રચના કરી છે. એવા ઈશ્વર ઓળખવા હોય તો આવજો રે.
એવા ઈશ્વર ઓળખવા હોય તો આવજો રે.
હરેક કહું છું સલામા છેલ્લો ઉપાય. હરેક કહું છું સલામા છેલ્લો ઉપાય. એવા પૂર્વના પાપો રે તારા બળ મારો.
હરે કહું છું સેલા માસે. હરે કહું છું સેલા માસે પાય. હરે કહું છું સેલા માસે પાય. એ પૂર્વના પાપો તારા બળ મારે.
એથી તારું દિલ પવિત્ર થાય. ઈશ્વર ઓળખવા હોય તો આવજો રે.
હે જીએથી દિલ પવિત્ર તારું થાય રે. ઈશ્વર ઓળખવા હોય તો આવો.
એવી પેલી રે પરખુનાયા રે કરો.
હરખ કહો, હરખ કહો, આ ભક્ષણ ભક્ષણ કેમ થાય? એવા માંસ રે મદિરા જેને નો રે ખપે રે. હરખ સમજો સોને જાજી કેમ થાય? એવા ઈશ્વર ઓળખવા હોય તો આવજો. એવી સર્વે સતરી માતા બેન દીકરી કહેવાય રે. હરખ એને નિર્મળ મતથી નિરખો, હરખ એને નિર્મળ મતથી ઓળખો. એવી બેની રે બેટી છે રે આપણી રે. હરખ એવા વિશ્વની રે ગણાય. એવા ઈશ્વરને ઓળખવા હોય તો આવજો રે. આવી ભક્તિ છે રે પુરાની રે.
એ આવી ભક્તિ છે વીરોની. આવી ભક્તિ છે વીરોના કામની. હરેક પેલા શીશ તો તેન લાગુ રે પાય. હનુમંતાન ગુરુને હરખની રે. કેમ પ્રત્યક્ષ પ્રભુ ભણાય, ઈશ્વર ઓળખવા હોય તો આવજો રે. એવું નિર્મળ એમ તો હોય આપણું રે. હરક હરિના દર્શન થાય આજ ને આજ. એવી દયા રે પરસોત્તમની કઈ લાલ રે. દયા રે પરસોત્તમની કઈ લાલ રે. અલખ ધોની ગુરુ તે જગત ને પોતાન. એવા ઈશ્વર ઓળખવા હોય તો આવજો રે. અલ્પ સલામ સેલો રે ઉપાય, એવા ઈશ્વર ઓળખવા હોય તો આવજો, આવજો રે. એવી રીતે લાલજી મહારાજે આ વાત કરી અને લાખો જીવને આ બોધ કરી અને તાર્યા. ઈદ મહિમા આપણે પણ અત્યારે ચાલ્યો આવે છે અને ચલાવી રહ્યા છીએ. એવી જ એ ભક્તિની વાતો છે. અને આપણે અમાસ વાતના તમે હરિભક્તો ભાઈઓ તથા બહેનો દરરોજ ભજનમાં ભાગ લેવા આવો છો, સત્સંગનો લાભ લો છો અને દેવશો. આજે આપણે આમ તો છઠનો દિવસની રાત છે. હવે પાછા આપણે ધૂન કીર્તન ને ભજન ઉપર આગળ વધશું. ત્યારે ભૂમિબેનને હું કહું કે એની શૈલીમાં એ આપણી સામે ધૂન કીર્તન રજૂ કરશે.
બોલીએ સતગુરુ મહારાજની જય, સાધુ રામ મહારાજની જય, આવેલા હરિગુરુ સંતની જય. હરે મારા ગુરુજીના વચને વારી,
મારા ગુરુજીના વચને વારી,
હરે મારા ગુરુજીના વચને વારી,
મારા ગુરુજીના વચને વારી,
એ હારે હું તો નીકળી ઘરની બારી, ગુરુના વચન વારી.
હારે હું તો નીકળી ઘરની બારી, ગુરુના વચન વારી.
એ હારે મેં તો સોળે શણગાર સાજિયા,
હારે મેં તો સોળે શણગાર સજિયા,
એ હારે મેં તો સોળે શણગાર સાજિયા,
હારે મેં તો સોળે શણગાર સજિયા,
એ હારે હું તો ભરવાન પાણી ગુરુના વચને વારી.
હારે હું તો આથને મારા વાન પાણી ગુરુના વચન મારી.
હરે બેની ગગન મંડળમાં કૂવો.
હાર બેની ગગન મંડળમાં કૂવો.
એ હરે બેની ગગન મંડળમાં કૂવો.
એ હાર બેની ગગન મંડળમાં કૂવો.
એ હરે એમાં ભર્યા છે અમરત પાણી ગુરુના વચને વારી.
હરે અમરત પાણી ગુરુના વચન વારી.
એ હરે મારા ગુરુજીના વચને વારી.
એ હાર મારા ગુરુજીના વચન વારી.
એ હરે મારા ગુરુજીના વચને વારી.
એ હારે મારા ગુરુજીના વચને વારી.
એ હરે હું તો નીકળી બાવન વારી ગુરુના વચને વારી.
એ હારે હું તો નીકળે બાવન વારી ગુરુના વચન વારી.
એ હરે બેની ગગન મંડળ વાગે વાજા.
હાર બેની ગગન મંડળ વાગે વાજા.
એ હરે બેની ગગન મંડળમાં વાગે વાજા.
એ હાર બેની ગગન મંડળ વાગે વાજા.
એ હરે ત્યાં મોરલી વાગે તુતારી ગુરુના વચને વારી.
હાર કથા મોરલે વાગે ગુરુના વચન વારી.
એ હારે મારા ગુરુજીના વચને વારી.
એ હારે મારા ગુરુજીના વચને વારી.
એ હારે મારા ગુરુજીના વચને વારી.
એ હારે મારા ગુરુજીના વચન વારી.
એ હારે બેની સોના શહેરમાં મારા પિયું.
હાર બેની સુનાવે શરણ મારા પિયું.
એ હારે બેની સોના શહેરમાં મારા પિયું.
હાર બેની સુનાવે શરણ મારા પિયું.
એ હારે હું તો મળતા સુખ પામી ગુરુના વચને વારી.
હાર હું તો મળતા સુખ પામી ગુરુના વચન વારી.
એ હારે સખી મીરા સતગુરુ તુલસી માળા.
હાર નિરાત તુલસી ગુરુ મળિયા.
એ હારે સતી નિરાત સતગુરુ તુલસી માળા.
આહાર સખી નિરાત તુલસી ગુરુ, હાર સખી નિરાત સદગુરુ તુલસી મળિયા.
એ હારે સતી નિરત નામ લીધું મણી ગુરુના વચને વારી.
હાર સખી નિરાત ગુરુ વારી, ગુરુના વચન વારી.
હારે મારા ગુરુજીના વચને અમારી.
એ હાર મારા ગુરુજીના વચન વારી.
હે મને સાત ગુરુ મળ્યા પૂરા રે, અગમને ગામને ગામ લાગે.
મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગામની લાગી.
હે મને સાત ગુરુ મળ્યા પૂરા રે, અગમને ગામને ગામ લાગે.
એ માન સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગામની ગામ લાગી.
હે મેં શાને શબ્દ લોવ્યો રે, તત્વ રૂપની તાર પાજે.
મને સરાવણ રે તત્વ રૂપી ચરમારી.
હે મેં તારા લેવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યું. હે મેં તારા લેવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યું.
તત્વને વાને તારી રે, વિવેક કરીને વિચારી.
હે મેં મગન કરી મન ક્યારો રે, સેજ સેજ થાયો સારો રે. હે મેં રેણી કેણી બેઉ રોપ્યા રે, પ્રેમ મૂળ સિંચિયા પાણી રે.
એ દેવું એક મહિને યોગ્યા રે, મટવેલાની મંડાણી. એ મને સતગુરુ મળ્યા પૂરા રે, આગમને ગમને ગમ લાગે. આ તપસ્વી મોજ. એને ફળ લાગ્યું છે ખાવા રે, આગમને ગમને ગમ લાગી. જય હો.
ફળ લગ્યા છે સારા રે, અગમને ગમને ગમ લાગી.
ગુરુ ગામા કોદાળે ખોદ્યા રે, મૂળ સહિતના કાપ્યા રે. એ ફળ ચડ્યું ને વેલો પરમો રે, અરતપુરમાં જઈ વાજો. એ કહે દાસની રાત પરમાત્મા રે, સત્ય સાધુ લાગ્યો. એ મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમ લાગી.
મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમને ગમની ગમ લાગી.
એ મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમ લાગી.
મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમને ગમની ગમ લાગી.
એ અગમની ગમની.
એવી રીતે અક્ષરાબેન આવે, જો કે અક્ષરાબેનને તો શરદી વધારે, તાકાત વધારે છે એટલે.
બાલ કલાકારો રોજ મહેનત કરે છે. ધૂન લખવી, રાગ એનો અલગ પકડવી અને અભ્યાસ કરવો, તારે આપણને એમ થાય કે ના ના, રામદેવજી મહારાજની અસીમ કૃપા હોય તો નકર આ ગમ પડે એવું છે નહીં. ઘણો ઢાળો કરવો છે, રાગ કાઢવો છે, સંગીત હારે હાલવું છે, એ બધું જ કઠિન છે, ખોટું છે, પણ છતાંય કૃપા થાય ત્યારે સહેલું થઈ જાય છે.
બોલે સદગુરુ મહારાજની જય, રામા પીરની જય, આવે આવે ગુરુ સંતની. ગુરુજી.